હાજી નમસ્કાર દર્શક મિત્રો, હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો આજે આપણે એક સરસ મજાની ચર્ચા કરશું. હવે એ પહેલાં એક વાત કહી દઉં કે લગ્ન જીવનની સમસ્યાઓ એ અત્યારે ઘણી બધી જગ્યાએ હોય છે. સિત્તેર એંસી ટકા લગ્ન જીવનની સમસ્યાઓ રહેતી જ હોય છે. પણ ઘણી વખત એમાં વચમાં વચમાં કોઈ એવા વ્યવસ્થિત કાઉન્સેલર હોય અથવા તો બંને વ્યક્તિઓની અન્ડરસ્ટેન્ડિંગ હોય તો લગ્ન જીવનમાં કોઈ તકલીફો પડતી નથી. ખાસ કરીને યુવકના માતા પિતા જો સમજદાર હોય તો પણ લગ્ન જીવનની સમસ્યાઓ હલ થતી રહે છે અને એડજસ્ટ થઈ થઈ અને સમય જે તકલીફવાળો હોય, ગ્રહોની દ્રષ્ટિએ કયો, સમજદારીનો અભાવ કયો, આ બધું એડજસ્ટ થઈ શકે. તો હવે મિત્રો, મારે ખાસ કહેવાનું કે તમે આ વિડીયો જોઈ અને તમારા મિત્રોને પણ મોકલજો. હવે મેં એવું વિચાર્યું છે કે આ એક મોટી સમસ્યાઓ છે દુનિયામાં અને આને લઈને ઘણા લોકો ફક્ત યુવક યુવતીના પ્રશ્નો હોય ને એમાં બે વ્યક્તિના પ્રશ્ન નથી હોતા, પણ એની સાથે આખો પરિવાર, આખો સમાજ સંકળાયેલો હોય છે. તો પચાસ સાઠ જણાને આની અસરો થતી હોય છે. ઘણા ઓલા કે ને કે પથ્થર જેવા હોય, એને કાંઈક ઓલા રીઢા ગુનેગાર હોય ને એને કાંઈ એવું ન હોય. તો એવા કેટલા હોય? પાંચ ટકા. બાકીના જે લોકો છે એ આવા પ્રશ્નો લઈને અંદરથી રીબાતા હોય. ઘણી વખત એવું હોય કે પોતે ગુનેગાર ન હોવા છતાં પણ પોતે ગુનેગાર હોય એવો ફીલનો અહેસાસ કરતા હોય. તો આના માટે હું મારા વર્ષોના અનુભવો, અચ્છા હવે એની સાથે એક વાત એ પણ કહી દઉં કે મેં પણ મારી જિંદગીમાં ઘણા બધા પ્રશ્નો જોયા છે. ઘણા બધા આપણે કહીએ ને કે આપણે સાચા હોવા છતાંય પણ ઘણી વખત જિંદગીમાં તકલીફો જોઈ છે અને હજી આજની તારીખમાં પણ આ બધા પ્રશ્નો હું સફર કરતો આવું છું અને એમાંથી હું ઘણું બધું શીખો છું કે ભાઈ મેં ક્યાં ભૂલ કરી. હવે જે મેં જ્યાં ભૂલ કરી છે અને જ્યાં હું પછડાટ ખાધી છે ત્યાં બીજો માણસ ભૂલ કરે અને પછડાટ ન ખાય એ બાબતમાં હું માર્ગદર્શન આપી શકું. તો ઘણા લોકો કેવા હોય કે પોતે પછડાટ ખાધી હોય તો કે ભલે ને આપણે તો હેરાન થયા જ, બીજો ભલે હેરાન થતો. જ્યારે મારી એક માનસિકતા એવી છે કે આપણે હેરાન થયા તો એ તરફ બીજો હેરાન ન થાય, એ બાબતમાં ખાસ મારે લોકોને આવી રીતે માર્ગદર્શન દેવું છે. એટલે આવા કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે ફોન દ્વારા મારી સાથે સંપર્ક કરી અને સમય મેળવી શકો છો. મારો ફોન નંબર અત્યારે જ લખાવી દઉં, nine three seven four eight one six nine double seven, ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. મારો બીજો એક નંબર છે seven eight seven eight one seven eight seven eight three. તો દર્શક મિત્રો, મારે તો એમ કહેવાય ને કે લોકોને કંઈક એમ સારું માર્ગદર્શન દેવું, અને ખાસ કરીને આવા જે પ્રશ્નો હોય ને આમાં બે વ્યક્તિઓની વચ્ચે જ્યારે ત્રીજી વ્યક્તિ આવે ત્યારે જીવનની અંદર તકલીફો સિવાય કાંઈ નથી હોતું. એ પણ મેં એક પ્રેક્ટિકલ જોયું છે. હું આ તમને એમ ગપગોળા નહીં, પણ મારી એક જિંદગીની અંદર એકની વાસ્તવિકતા છે એ જોઉં છું. અને જ્યારે પરિવારના સંતાનોના પ્રશ્નો હોય ને ત્યારે લોકો અંદરથી ક્યારેક બેબાકડા થઈ જાય. હવે ઘણી વખત એવું પણ હોય છે કે તમે કોઈ એવી વ્યક્તિ તમારી સાથે હોય, જ્યારે તમે આ નિર્ણય લેતા હો ત્યારે એક તો તમે જ્યાં જાઓ ત્યાં તમને અંદરથી એમ થાય કે અહીં ક્યાં આવ્યા, એ નેગેટિવ ઉર્જા, નેગેટિવ એનર્જી. બીજું કે હંમેશા નબળી વાતો કરે એ પણ નેગેટિવ એનર્જી. તો તમારે આ બાબતમાં ખાસ ધ્યાન રાખવું કે કઈ કઈ વસ્તુઓ જીવનને પછડાટ આપે છે. હવે ઘણી વખત તમે કોઈ સાથે જાઓ ને, ધારો કે કોઈ પ્રશ્ન લઈને તમે ક્યાંય ગયા હો, તમારી સાથે એ વ્યક્તિ હોય, તમને એમ લાગે કે આ મારા મોરલ સપોર્ટ આપશે, પણ એ વ્યક્તિ જ તમારા માટે ઘાતક સાબિત થાય. શું કામે? કે તમારી અંદરની જે ઓરા હોય ને એ ઉર્જા, એને એની ઉર્જા તમારી ઉર્જાને ખેંચી લેતી હોય, તમને આવી ખબર ન હોય. અને આ ક્યારે થાય કે જ્યારે જ્યારે અમુક સમય ખરાબ હોય ત્યારે આ બધું થાય. બાકી તમારો સારો સમય હોય, તમારી ઓરા સારી હોય તો આવું ન થાય. પણ સમય એવો હોય કે તમે લાચાર થઈ ગયા હો, તમે કોકને લઈને જતા હો કે ભાઈ મારે આ થોડીક તકલીફ છે તો મારી સાથે તમે આવો, તો તમને એમ હોય કે ના, આ વ્યક્તિ મારા મારી તરફની છે અને મને જ સપોર્ટ કરશે. પણ એ વ્યક્તિ તમને સપોર્ટ કરવાને બદલે તમને તકલીફોમાં મૂકી દે, આવું પણ બનતું હોય છે. તો દર્શક મિત્રો, આ એક ખૂબ જ મોટી જીવનની સમસ્યાઓ છે અને આ પ્રશ્નો એવા છે કે જેને લઈને આ પરિવારના તમામ સભ્યો એ ખરેખર ટેન્શનમાં આવી જાય છે. સિવાય કે ઘણા લોકો કેવા હોય કે આમ નુગરા હોય અથવા તો આમ કહેવાય ને કે રીઢા ગુનેગાર હોય, એને એવું કાંઈ હોય નહીં, શું કે શું થશે એમ. ઘણા લોકો એ બધા સાત્વિક હોય કે સારું તમારી પાસે લાઇસન્સ હોય, પીયુસી હોય, કમ્પ્લીટ હોય, તમે ટ્રાફિકમાં સ્કૂટર લઈને જતા હો તો તમને ટ્રાફિકરો સ્વાભાવિક છે કે એની ફરજ છે ચેકિંગ કરે, તો પણ ઘણા લોકો આમ મૂંઝાઈ જાય. હવે આવું પણ બનતું હોય છે. શું કામે કે એ લોકોએ આવું કોઈ દી કર્યું નથી હોતું, એની લાઈફસ્ટાઈલ, આખી લાઈફ સિસ્ટમ જ અલગ હોય છે. અને ઘણી વખત એવું મેં જોયું છે કે ઘણા ટ્રાફિકવાળાને ખ્યાલ આવી જાય મોઢા ઉપરથી કે આ માણસને બોલાવવો નથી, બધું બરાબર છે, એટલે આપણે ઊભા રહીને તો આપણને એમ કે જવા દ્યો. એ લોકોની અંદર એક સિક્સ સેન્સ હોય છે. તો મિત્રો, જીવનની અંદર જ્યારે તકલીફવાળો સમય હોય ત્યારે લાચારી થઈ જાય છે. ઈશ્વરનું સ્મરણ કરવું, અને ઓમના જાપ કરવા, જેથી કરીને અને તમને કોઈ ફસાવવા માગતું હોય અથવા તો ક્યારેક ન છૂટકે ફસાવી દીધા હોય તો તમને ઈશ્વર જ બચાવી શકે છે. તો આ બાબતમાં ખાસ ધ્યાન રાખજો. અત્યારે લોકો પૈસા ખાતર ગમે એ ધંધો કરવા તૈયાર થઈ જાય છે, એવું નથી વિચારતા કે આ લોકોનું ઘર તૂટશે. હવે આ મોટા મોટો એક પાપ છે કે કોઈના લગ્ન જીવન તોડાવવા એ મોટું પાપ છે. તો આમાં ખૂબ ધીરજ રાખવી, બે મહિના, ચાર મહિના, છ મહિના અન્ડરસ્ટેન્ડિંગ કરીને જીવવું. અને જો કાંઈ તકલીફો થાય, એમ લાગે કે નથી ચાલવું, તો ટેબલ ઉપર બેસી અને તરત જ એક આનું નિરાકરણ લેવું. કેમ કે નહીંતર શું થશે કે તમારી લાઈફ આખી ડેમેજ થઈ જશે અને તમે કાનૂની પ્રશ્નોમાંથી લાંબા પડી જશો. હવે ઘણી વખત તમારા સ્ટાર ખરાબ હોય ત્યારે તમે આમાં ફસાઈ પણ ગયા હો, તો ઈશ્વરને પ્રાર્થના કરવાની કે ઈશ્વર, મને આ તકલીફોમાંથી બચાવો, અને ઈશ્વર તમને સો ટકા મદદ કરશે, એમાં કોઈ સવાલ નથી. કોઈ ચમત્કારિક ગેબી એમ કહેવાય ને, મિરેકલ, એ વસ્તુ તમારે જીવનમાં આવશે. તમને એમ થશે કે ના, આપણે ભલે આમાં આપણને કોઈ ફસાવી દેતા હતા, સમય ખરાબ હોય ત્યારે ફસાઈ જાય. હવે હમણાં જ આપણે રાજકોટમાં અગ્નિકાંડ થયો, ઘણાને ખબર નહોતી, ઘણો પહેલા દિવસે નોકરીમાં ગયો, તો ઘણા લોકોએ વળી માંડી વળ્યું કે આજ નથી જવું. તો આ બધા સમય ચક્રો છે. ઘણી વખત આપણે ટીવીમાં સમાચાર જોતા હોય, વાંચતા હોય, સાંભળતા હોય અને એને આપણે કયા નજરિયાથી જોઈએ છીએ. જ્યારે તમારી જિંદગીની અંદર આપણે નથી કહેતા કે ભાઈ આપણે બેઠા ત્યાંથી નીચેથી પાણી જાય ને ત્યારે આપણને ખબર પડે, બાકી તો છાપામાં જોવે ઓહો હો આટલા બધા અગ્નિકાંડમાં. અરે ભાઈ, આપણે પિસ્તાલીસ ડિગ્રી તડકામાં નથી જીવી શકતા, તો તમે એ વિચારો તો ખરા કે આઠસો ડિગ્રી ટેમ્પરેચરમાં જે લોકો ફસાઈ ગયા, ઈશ્વર કરે આવું કોઈની જિંદગીમાં કોઈને ન થાય. અને આપણે હવે બીજું શું કરી શકીએ? આપણે પ્રાર્થના કરવાની કે આવા પૈસા ખાતર આવા જાકુબીના ધંધા ન જ કરાય. અત્યારે ઘણી વખત એવું હોય છે કે આપણે કોર્પોરેશનમાં કમ કમ્પ્લેન કરો ને કે ભાઈ સામે જગ્યાએ ગેરકાયદે બાંધકામ થાય છે, તો એ લોકો તમારું નામ લખે કે તમે કમ્પ્લેન, તમે કમ્પ્લેન નથી કરી, તમે કોર્પોરેશનને જાણકારી આપી છે. શું પણ આવા બધા પ્રશ્નો એક પૈસા ખાતર લોકો ઘણા બધા ખતરનાક ધંધા કરે છે. તો ઈશ્વર કરે અને આપણે આવા બધા ધંધાથી દૂર રહી. તો દર્શક મિત્રો, આપ ચોક્કસ મારી સાથે સંપર્ક કરી શકો છો અને હું એક મારા વર્ષોના અનુભવોનો આપને ચોક્કસ લાભ આપીશ. તો દર્શક મિત્રો, મારો ફોન નંબર ફરીથી નોંધી લેશો, nine three seven four eight one six nine double seven, ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. તો દર્શક મિત્રો, ફરી મળશો આજ સમયે આ ચેનલ પર. તો અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.